તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો બધા મિત્રોને નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ અમે બનાવી છે ગોટા, કારણ કે વરસાદનો માહોલ છે એટલે અમે ગોટા બનાવીએ છીએ. તો આમાં બે થાળી ભરેલી છે, કારણ કે મને ગોટા ખાવાનું મન થયું છે. મારો ભાઈ લઈ ગયો તો અલંગ, પણ ના ગોટામાં ધરાણા નહોતા, કારણ કે 100 રૂપિયાના ખાધા તો એ ધરાણા નહોતા. તો ઘરે આવીને પછી ગોટા બનાવવાની શરૂઆત કરી છે અત્યારે. તો બધા મિત્રો તો અમારા બ્લોગમાં બનાવી રહેજો અને તમે બધા.
તો મિત્રો જો વરસાદી માહોલ છે તો અમારા ભાઈ બનાવે છે અત્યારે ગોટા બનાવે છે. અહીંયા અમારા બા બેઠા છે. તો અમારા ભાઈ આજ પત્તરવેલિયાના શું બનાવવાનું છે બા તમારે?
વઘારવાનું છે.
વઘારવાનું છે. તો એના પત્તરવેલિયાના ઓલા બનાવવાના છે, એટલે વઘારવાના પત્તરવેલિયા કહેવાય ને, તો એને અલગ બનાવ્યા છે. અમારો નાનો ભાઈ છે એ અત્યારે બનાવે છે, ગોટીઓ બનાવે છે, ગોટા બનાવવાના છે. તો મિત્રો આજ સવારે હું ગયેલો હતો અલંગને હારે લઈ ગયો હતો એને, ખાલી મોટું થયું. અહીં જો અમારા બા પત્તરવેલિયા દેખાડે છે, બાફીને પછી એનું કટિંગ કરી નાખ્યા છે પત્તરવેલિયાને. તો હજી વઘારવાના બાકી છે. તો અમારા બા બેઠા છે અમથા વાટે, કેમ કે અમારો ભાઈ જે ગોટીઓ બનાવે છે એટલે.
હાથમાં પપ્પા આવે પછી મેં કીધું ગરમા ગરમ ગોટા બનાવી, કારણ કે ગરમા ગરમ હોય તો ગોટા ખાવાની મજા આવે, નહીંતર ન મજા આવે.
તો મિત્રો લઈ ગયો હતો હું એને અલંગ, તો ત્યાં અમારે અલંગમાં છે અરવિંદભાઈ ભૈયાવાળા સ્પેશિયાલિસ્ટ આખા અલંગમાં, બરાબર. તો આ ગોટા અમે પહેલાં તો 200 ગ્રામ લીધા હતા, 200 ગ્રામ લીધા એટલે અમારો નાનો ભાઈ ધરાણો નહીં એટલે પાછા 100 ગ્રામ લીધા, 300 ગ્રામ ગોટા ખવડાવ્યા એને. તો એ ધરાણો નથી એટલે કે આજ ઘરે આવીને પાછો એમ કહે છે કે ભૈયા ગોટા જ ખાવા છે. તો અત્યારે તો અલગ અલગ વસ્તુ બે બનાવે છે, બે થાળી અત્યારે આ છે, ગોટી કરી તળવા બળવાનું બધું બાકી છે.
બાકી છે મારા પપ્પા આવી જાય પછી ગરમા ગરમ ખાઈ.
તો હજી 7 દિવસથી હતો ભાવનગરી, કેમ કે એની અત્યારે પરીક્ષા શરૂ છે. એની પરીક્ષા શરૂ છે, એની પરીક્ષા શરૂ છે.
એમ એની હા.
તો હવે કાલે પાછો સવારે વયો જશે, 10 વાગે એમનું પેપર છે.
પમદી પાછું મંગળવારે.
મંગળવારે પાછો 1 વાગ્યા પેપર પૂરું કરીને વહી આવશે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો ફાઇનલી જુઓ અમારો ભાઈ અત્યારે બનાવવા માંડ્યો છે ગોટા. આ પહેલાં હેના બનાવે?
પેલા મરચાના બનાવશો.
હા હા.
પેલા મરચાના બનાવી નાખો, પછી આપણે બટેટાના ગોટા બનાવીએ. હવે તેલ બરોબર કાંઈ આવ્યું નથી. પેલા તો મેં કીધું મરચાના બનાવી નાખ્યું.
તો મિત્રો આપણો ભાઈ બનાવે જ્યાં સુધી આપણે અત્યારે દીવાબત્તી કરી નાખી, બરાબર?
Yes, okay.
તો મિત્રો તો ગોટા બનવા માંડ્યા છે અત્યારે. તો અમારો ભાઈ તળે છે અત્યારે, જોઈ શકો છો તમે. તો આ છે અત્યારે મરસાના, આ છે અત્યારે ગોટા. તો આપણે તો શરૂઆત કરી દીધી છે ગરમા ગરમ. તો હાલો મિત્રો બધાય ગોટા ખાવા. હજી એક થાળી તળવાની બાકી છે હજી. તો અમારો ભાઈ બનાવે છે ને હું બેઠો બેઠો અત્યારે ખાઉં છું.
એક નંબર. તો આ છે અમારે હિતેશભાઈ ગોટાવાળા કે ભજીયાવાળા?
ગોટા ગોટા.
ગોટાવાળા. બધી રસોઈ એને ફાવે છે એટલે અમારે કાંઈ પ્રોબ્લેમ છે નહીં. જો અમારા બા આવી ગયા છે અત્યારે શાખવા. એ ગરમ છે બા, કેવા લાગે? હે, રેડી ને? તીખા નાખ્યા ને? હા, એમ જોયું. તો તમારા ઓલા ક્યાં ગયા? પથ્થર વેલ્યા?
ખાઈ લીધા મેં.
ખાઈ લીધા, તળી નાખ્યા, વઘાર થઈ ગયો. જોયો, વઘાર થઈ ગયો છે. ગોટા ખાય છે અમારા બા.
આપણને બહુ ગોટા આપણને
નહીં, અમારા બાને બહુ ગોટા ન ભાવે. એમ થઈ હું મારા પપ્પાને અમારા નાનો ભાઈ.
તો હાલો મિત્રો ગોટા ખાવા. કારણ કે ગોટા તો તમે નહીં ખાઈ શકો, કારણ કે આ ગોટા તમારા ઘરે છે, કારણ કે મોબાઈલમાંથી તો ગોટા નહીં આવે. તો હું અમને માફ કરી દેજો મિત્રો, અરે ગોટા તમને મોકલાવી શકશું નહીં, પણ તમે જોઈ લેજો ખાલી ગોટા. પણ જરૂર તમે ચોમાસામાં ગોટાનો પ્રોગ્રામ એક દી રાખજો, કારણ કે ચોમાસામાં ગોટા એટલે બહુ આનંદ આવે છે ખાવાની.
તો પંખો ઓલો ખોટો ખોટો ફેરવો.
હાલો મિત્રો, આપણે ગરમ ગરમ અત્યારે ઉપાડવા મળીએ, પછી વારો આવે કે ન આવે તો દાબોડી લઈએ પહેલાં હમાય.
હમણાં ઘડી કાં હોય.